હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં દેશે. સ્વાગત છે તમારા મારા નવા વ્લોગ અને નવા વિડીયોમાં. તો જો અત્યારે વાગી સાડા છ અને આપણે બ્લોગ કરી દીધો ચાલુ. અને જો આપણે ઘરે આ ભીંડો આવ્યો હતો, એ અત્યારે બહુ મોટો થઈ ગયો છે. જો, અને આમાં ભીંડાની ચીંગું પણ ઘણી બધી આવી છે. જો, બધા ભીંડામાં શીંગું તો આવેલી જ છે. અને આવો આપણો ભીંડો છે કાક. આ સાઈડ જો આવડો ભીંડો ને એવું થઈ ગયું છે. અને અહીંયા આપણે વેલા છે તુરિયાના, અને તુરિયું પણ આવેલા છે. અહીંયા છે એક અને અહીંયા પણ છે. આવા કાંક તુરિયાના વેલા છે. અને અહીંયા આપણે મીઠા લીમડા ઉપર ચડાવી દીધા. અને આ આવું અત્યારે જો આપણું લોકેશન છે વીડિયો બનાવવાનું. અને આ છે આપણા કાકાનું ઘરનો બગીચો, એમાં ઘણા બધા ફૂલ ને એવું આવ્યું છે. તો ચાલો આપણે ના જઈને બતાવું તમને. જો જો આવો આપણા કાકાના ઘરનું બગીચો છે. અને જો આ છે આપણા કાકાના ઘરના ગુલાબ. જો આ ગુલાબ છે અને આ જાસૂદ છે. અને અહીંયા આપણે આંબો વાવેલો છે. અને આ આપણું ખેતર છે. અને આ આ દાદાએ નીંદું છે આ બધું. અને આ સાઈડ આપણે જો માંડવી પણ બહુ મોટી થવા મળી છે હવે. અને આમાં જો આપણે દૂધીનો વેલો છે, એમાં દૂધિયું પણ આવવા મળી છે. જો અહીંયા પણ ઘણી બધી જ્યાં ફૂલ છે ત્યાં પણ દૂધી આવવાનું ચાલુ થઈ ગઈ છે. અને માંડવી જો આપણે પગ મુકાય એવી જગ્યા છે જ નહીં આમાં, કેમ કે આ સાઈડથી આ સાઈડ બે આમ ભેગું થઈ ગયું છે. તો જોવાને. અને આ આપણે મકાઈ છે.
જો એમાં ડોડા પણ આવી ગયા છે ને આપણે બે ચાર ડોડા લઈને અહીંથી ફોલીને આપણે ઘરે જવા દીધા છે અને ત્યાં આપણે એને શેક્યા છે. અને તે તમે જો આપણે એવી કાંક વાડી છે, આપણે થોડાક અંદર જઈશું. આમાં બહુ અંદર જવાય નહીં, કેમ કે આમાં એરું ને એવું બધું ઘણી ફેર રખડે છે, એટલે આપણે ખેતરમાં તો ગયા જ નથી, મહિનો પંદર દી થઈ જાય છે. જો આપણો ડોડો છે, જો પછી આવામાં આપણે એરું રહે નહીં તો શું, આમાં અત્યારે આપણે નથી જવું. એટલે અંદર આવ્યા છે, બહુ જવાય નહીં, કેમ કે અહીંયા ખુલ્લું છે તો કીધું અહીંયા હાલ્યા જવી, તો આપણે અહીંયા આવી જશે. અને અહીંયા વેલા છે, જો દૂધીના તુરિયાના ને એવા બધા વેલા છે આ સાઈડ. અને આ સાઈડ આપણી મકાઈ ને એવું છે, આ મકાઈમાં ડોડા પણ આવી જશે, આ સાઈડે પણ આવી જશે. બધે બધે મકાઈમાં ડોડા તો ફાઇનલી આવી જશે. સાંજ અને અહીંયા આપણું રામાપીરનું મંદિર છે. તો ચાલો આપણે આ સાઈડ જવી હવે. અને આવી આપણે માંડવી છે. જો આવી આપણે કાંક માંડવી છે અને અહીંયા પણ ઘણું બધું મોટું ખડ થઈ ગયું છે. અને આ જો આપણે તુરિયાના વેલા છે, એ ધાબા ઉપર અત્યારે ચડવા મળ્યા છે. જો આ તુરિયું જો, અને આ ટક ટક અવાજ આવે, આપણે ઝટકો રાખેલો છે અહીંયા છે, અહીંથી ના એ રીતના અહીંથી ના ને આ ટાટર રાખેલું છે ને આ ઝટકો અહીંથી આમ લીધેલો છે. અને અહીંયા પણ મકાઈમાં આવ્યા છે ડોડા, જુઓ તેમ ચાર ચાર પાંચ પાંચ ને એમ છે બધે. અહીંયા ત્રણ છે, એવા બધા ખેતરમાં બધી લાગત છે. અને આ સાઈડ પણ મકાઈ છે, થોડી ઘણી રાખી છે. અને માંડવી આપણે મસ્તીની થઈ છે. જો માંડવી મસ્તીની થઈ છે. આ સાઈડ આપણે તુરિયાનો વેરો વેલો છે. અને આ જો આપણે આ દૂધિયાનો વેલો હતો, એમાં એક દૂધિયું આવ્યું છે.
દૂધી મસ્ત મજાનું કૂણું છે. અને આ સાઈડ આપણે ભીંડો વાવેલો છે, થોડાક સીંગું ને એવું છે. તો ચાલો આપણે ના જઈએ. તો જો આ અહીંયા આપણે ઘરનો ભીંડો છે અને એમાં અત્યારે જે નાનો નાનો છે, ઓલી સાઈડ હતો તે મોટો થઈ ગયો. આમાં સીંગું પણ આવ્યા મળી છે. અને આપણે જો તમને કહેતા તેને ઘોડે ચાર ચાર પાંચ પાંચ દોડા છે. તો જો આ છે ચાર દોડા આમાં છે, ઓલા આમ ત્રણ ચાર દોડા એમાં છે. અને આપણે આ ભીંડાની ચીંગ જો લાંબી લાંબી થઈ છે. અહીંયા પણ એમ જ છે. ને અહીંયા આપણે કલમવાળી બોવડી આવેલી છે. આ આપણું ઘર છે અને અહીંયા આપણી વાડી છે. અને આ સાઈડ અત્યારે આપણે જો કાંગ વાવેલી છે. તો જો કાંગ અને કાંગ કહેવાય. આમાં કાંગ આવેલી છે. જો આપણે કાંગ આપણે બધી જગ્યાએ આવેલી જ છે. અને અહીંયા પણ જે નાના નાના છોડવા છે. આપણે જે ચકલા છે આપણે ઘરે એ આપણે કાંગ ખાય છે. તો આવી કાંક કાંગ છે આપણી. ને આ સાઈડ આપણે જો નાળિયેરી પણ ઘણી મોટી થઈ ગઈ છે. આ સાઈડ આપણે જો અત્યારે રામાપીરના મંદિરે ડેકોરેશન ચાલે છે. અહીંયા આ જગ્યાએ ચાલે છે, આ જગ્યાએ, કેમ કે અહીંયા આપણે લગભગ કાલે ગણેશ ચોથ છે, તો કાલે આપણે એના ગણપતિની મૂર્તિ સ્થાપન કરવાની છે. અને તો જો અત્યારે અહીંયા આપણે કામકાજ બધાનું ચાલુ છે. અને અત્યારે જો અહીંથી ચાંદામાં પણ દેખાઈ જશે. અને આપણે ઘરે આ સાઈડ દ્રાક્ષ વાયેલી હતી, તે અત્યારે બગડવા મળી છે, તડકો ને એવું આવે એટલે. આ સાઈડ છે પણ. અહીંયા આપણે આમાં ખાતર નાખી દીધું છે નાળિયેરીને ફરતે. આમાં આપણે સીતાફળ પણ આવવા મળ્યા છે. અને આપણે ઘરે આ એનજી છે.
અને જો અહીંયા આપણે ડોડા છે, આપણે ખેતરમાંથી લઈ આવ્યા હતા એ. અને જો અહીંયા આપણે સફેદ ચક્કી બેઠી છે અને અહીંયા આપણે કોવડી ફેરવી લીધી. અને પહેલાં આપણે ચાર પાંચ ઈંડા મૂક્યા હતા, એ કાંઈ એમાં બચ્ચા થયા નથી, કેમ કે અહીંયા આપણે ખૂણામાં હતી એટલે તેને ગરમી લાગે તો પછી ચકલી પણ મૂંઝાતી હતી. પછી આપણે કોવડું ફેરવી લીધી અને પછી જો અહીંયા આપણે એને જાળીને એવું બધું છે મસ્ત મજાનું, અને એ બી અહીંયા બેસી ગયા છે. ઓમ સાઈ ક્લિનિક, તો જેને દવા પણ લેવી હોય તે આ નંબર ઉપર કોન્ટેક કરજો. અને જો અહીંયા આપણે ક્લિનિક ખુલ્લું જ છે અત્યારે, સાંજના સાત વાગી ગયા તોય. અને આવું કાંક આપણું ગામ છે. આજે સવારે અહીંયા આપણે હતું ઉદઘાટન અને આજ અને જો અત્યારે પડી ગઈ છે સાંજ અને આપણે ડોડા પણ મસ્ત મજાના ચેકી નાખ્યા. તો ચાલો આપણે એને ખાઈ લઈએ. તો આજનો વ્લોગ આપણે અહીંયા તે પૂરો કરીશું. ત્યાં સુધી બાય બાય. તમને અમારો વ્લોગ કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. Thank you for watching.